Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ, યુએસએથી અત્યારે વાત કરી રહી છું તમારી બધા સાથે. કેમ છો બધા? હોપફુલ બધા મજામાં હશો, બધાની તબિયત સારી હશે, કારણ કે અત્યારે ઋતુ એવી ચાલી રહી છે, ઠંડી ગરમી ઠંડી ગરમી. અહીંયા પણ એવું છે, અહીંના ઇન્ડિયામાં પણ એવું છે કે રાત્રે ઠંડી પડે છે, બપોરે ગરમી પડે છે. અહીંયા તો જો કે ત્રણ ઋતુ ચાલી રહી છે, ઠંડી, ગરમી અને વરસાદ. ક્યારે વરસાદ આવીને જતો રહે, ક્યારે ઠંડી ચાલુ થઈ જાય અને ક્યારે તડકો આવે ને ગરમી લાગે, ખબર જ પડતી નથી. તો હોપ સો બધા જ મજામાં હશો અને બધાની તબિયત સારી હશે. તો સૌથી પહેલાં તો બધાને રાધે રાધે. આજે આપણે વાત કરી રહીશું અહીંના લોકોની, મતલબ અહીંની જે શું કહેવાય ચૂંટણી થવાની છે એના રિલેટેડ આપણે આજે વાત કરવાના છીએ. તો બન્યા રહો મારા વિડીયોમાં એન્ડ સુધી. ચાલો આગળ. Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ યુએસએથી. આજે આપણે વાત કરીશું યુએસએના ચૂંટણી રિલેટેડ. ઇલેક્શન અત્યારે ચાલી રહ્યા છે, તો અત્યારે બધાના મનમાં સવાલ છે કોણ આવશે કોણ આવશે, પણ આવી તો ગયા જ છે. સૌથી પહેલાં ટ્રમ્પભાઈને કોંગ્રેચ્યુલેશન, કારણ કે એમને અહીંયાની સીટો વધારે જીતી લીધી છે. ફાઇનલ ડિસિઝન હજુ 28 જાન્યુઆરીએ ખબર પડશે, કારણ કે 28 જાન્યુઆરીએ પ્રેસિડેન્ટની સીટ પર બેસશે, બરાબર? ત્યારે જ આપણને ખબર પડે ફાઇનલ કોણ આવ્યું છે કોણ નહીં. તો ખરેખર trump જ આવ્યા છે કે નહીં એ પણ આપણને ત્યારે જ ખબર પડશે, બરાબર? તો અત્યારે બધાના મનમાં ઘણા બધા સવાલો ચાલી રહ્યા હશે કે હવે trump આવી ગયા છે તો શું થશે, શું તમે ઇનલિગલ લોકોને ડિપોર્ટેશન મળશે, ઇનલિગલ લોકોને હવે આવવા મળશે કે નહીં, જે લોકો બોર્ડર ક્રોસ કરીને આવે છે એ લોકોને આવવા મળશે કે નહીં, જે લોકો ઓવરસ્ટે થયેલા છે એની હાલત શું થશે, અસાઇલમ અપ્લાય થશે કે નહીં. ઘણા બધા સવાલો બધાના મનમાં ઊભા હશે અત્યારે, રાઈટ ને? અને કયા કયા રૂલ્સ ચેન્જ થશે, કયા કયા કાયદા નવા આવશે, બધા જ ક્વેશ્ચન મતલબ આપણા બધાના મનમાં હશે. ઇવન મારા મનમાં પણ છે, પણ મારા જોડે જેટલી માહિતી છે એટલી માહિતી હું તમારા લોકો સાથે આજે શેર કરીશ. હોપ સો કે તમારા અમુક અમુક પ્રશ્નોના જવાબ તમને મળી જશે આ વિડીયોમાં. સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન કહીશું આપણે એમને, ટ્રમ્પભાઈને, કે કોંગ્રેચ્યુલેશન જીતવા બદલ. અને હવે જાણીએ, સાચું કહું તો અહીંયાના રૂલ્સ એવા છે અમેરિકાના કે કંઈ પણ થાય પણ એ રૂલ્સ તમે જલ્દી ચેન્જ ના કરી શકો. મતલબ એ કાયદા જે બનાવેલા છે એ કોઈ પણ એટલી ઇઝીલી બદલી ના શકે, વર્ષોના વર્ષો લાગે એને બદલવા માટે, તો એટલું ઇઝી નથી. trump આવી ગયા છે એનો મતલબ એવો નથી કે બધા immigrants જે ઇનલિગલ રહે છે એ લોકો નીકળી જશે અહીંયાથી યા એ લોકોને ડિપોર્ટેશન આપી દેવામાં આવશે બધા લોકોને, એવું નથી. હોપ સો કોઈ વળી એવું હોય ડિપોર્ટેશનની અંદર ઓલરેડી હોય અને એને શું કહેવાય ઇમિગ્રેશન જજનો મતલબ જે કહેવાય ને કોર્ટ કેસ ખતમ થઈ ગયો હોય અને ફાઇનલ ડિસિઝન મળી ગયું હોય કે હા ભાઈ, તારે ઘરે જવું પડશે, તો એવા લોકોને જવું પણ પડે. પણ એવું નથી કે એ બધા લોકોને નીકાળી જ દેશે. તો એટલું કંઈ ડરવા જેવી વાત નથી. તમે અહીંયા કોઈ પણ ક્રાઇમ ના કરો, બરાબર, તો અહીંયા કોઈ જ ડરવા જેવી વાત નથી. અમેરિકા એક એવી કન્ટ્રી છે કે જો તમે કોઈ ક્રાઇમ કરો છો, ઇનલીગલ હોય કે લીગલ હોય, બરાબર, જો તમે એવો કોઈ ગુનો કરો છો તો જ તમને અહીંયા સજા થાય છે અને તો જ તમારા પર કડક પગલાં લેવામાં આવે છે. અધરવાઇઝ તમે શાંતિથી રહો અને શાંતિથી તમારું કામ કરો તો અહીંયા કોઈ પણ તમને કંઈ જ પણ કહેતું નથી કે કોઈ પણ તમને કોઈ નુકસાન કરતું નથી, અહીંના લોકો કે અહીંની પોલીસ કે અહીંની ગવર્મેન્ટ, બરાબર. બધા જ લોકો તમને શાંતિથી અહીંયા રહેવા દે છે. હવે વાત કરીએ કે હવે શું થશે અસાઇલમની પ્રોસેસમાં. હોપ સો કે એ રૂલ્સ ચેન્જ ના થાય તો બધા માટે સારું, પણ trump આવ્યા છે તો કદાચ એ પ્રોસેસ ચેન્જ કરી પણ શકે, કારણ કે જ્યારે પહેલાં આવ્યા હતા ત્યારે અસાઇલમ થ્રુ તમને જે વર્ક પરમિટ અને સોશિયલ સિક્યુરિટી મળતી હતી, કાર્ડ મળતું હતું, એ ફક્ત 2 વર્ષનું જ મળતું હતું, બરાબર. અને એ નહોતા અને બાઇડન હેરિસ હતા, એમના ટાઈમમાં એમને 5 વર્ષની લિમિટ કરી દીધી હતી, તો એ બધા માટે સારું હતું. પણ હવે એ અગેન આવી ગયા છે તો કદાચ એની જે ટાઈમ પીરિયડ છે ઓછો પણ કરી શકે છે. અને અસાઇલમ અપ્લાય કરવાનો જે ટાઈમ પીરિયડ 180 ડેઝનો હતો, કદાચ એ એને વધારીને 1 વર્ષનો પણ કરી શકે છે. તો આવા બદલાવો થઈ શકે છે. અને માની લો કે ગ્રીન કાર્ડ, તો ગ્રીન કાર્ડની પ્રોસેસમાં મને ખ્યાલ છે ત્યાં સુધી ખૂબ જ વાર લાગે છે અહીંયા, કારણ કે અત્યારે તમે નહીં માનો, 1 મિલિયન ફક્ત ને ફક્ત ઇન્ડિયન્સ જેમના ગ્રીન કાર્ડની પ્રોસેસ થઈ ગઈ છે અને ગ્રીન કાર્ડ એમને લેવાના છે, એવા લોકો પેન્ડિંગમાં છે અત્યારે. કેટલા? 1 મિલિયન લોકો. તો ફક્ત 1 મિલિયન એટલે 10 લાખ લોકો તો ખાલી ઇન્ડિયાના જ છે એવા કે જેમને ગ્રીન કાર્ડ ફક્ત લેવાનું છે. તો તમે વિચારો, આપણા જેવા અહીંયા કેટલા લોકો આવે છે બોર્ડર ક્રોસ કરી. એવું નથી કે ખાલી ઇન્ડિયન જ બોર્ડર ક્રોસ કરીને આવે છે, મેક્સિકન પણ બોર્ડર ક્રોસ કરીને આવે છે, પાકિસ્તાની પણ આવે છે, બાંગ્લાદેશી પણ આવે છે, ફિલિપાઇન્સ પણ આવે છે, જાપનીઝ પણ આવે છે, બરાબર. તો બધી જ કન્ટ્રીના લોકો અહીંયા એવી રીતે ઇલીગલ આવે છે બોર્ડર ક્રોસ કરીને, બરાબર. તો એવું નથી કે ખાલી ફક્ત આપણે જ આવીએ છીએ. તો એ લોકો પણ એવા હશે ને કે જે બહુ ટાઈમ પહેલાં આવ્યા હોય અને ગ્રીન કાર્ડ અપ્લાય કર્યું, તો એ લોકો પણ લાઈનમાં હશે. એ લોકોને પણ તો માનો કે કેટલી પબ્લિક વેઇટિંગમાં ઊભી છે, તમે વિચારી શકો છો. મને તો લાગે છે 30-40 લાખ જેટલી પબ્લિક હશે જેને ગ્રીન કાર્ડ લેવાનું હશે, બરાબર. તો આપણો તો હાલ નંબર આવ્યો છે નહીં, કારણ કે આપણે તો હજુ અસાઇલમ પર ચાલીએ છીએ, બરાબર. જેની જોડે લીગલ ડોક્યુમેન્ટ છે એને અહીંયા ડરવાની કોઈ જરૂર નથી, અને જો તમે કોઈ ગુનો નથી કરતા તો તમને ડરવાની કોઈ જરૂર છે નહીં. trump આવે તો પણ કે કોઈ પણ આવે, કોઈ પણ તમને કોઈ નુકસાન કરી શકે નહીં, બરાબર. તો સૌથી પહેલાં તો આપણે એમને કોંગ્રેચ્યુલેશન કહીશું કે એમને ખૂબ ખૂબ અભિનંદન, એ જીતી ગયા છે અહીંનું ઇલેક્શન, બરાબર. અને હોપ સો આપણે તો એવી જ ઈચ્છા રાખીએ કે બધા માટે સારા રૂલ્સ અને સારા કાયદા બનાવે, જેથી કરીને બધા જ લોકો અહીંયા શાંતિથી રહે, કમાય અને અમેરિકાને પ્રગતિ કરાવે. બરાબર ને? તો આટલું જ છે, કારણ કે હજુ તો નવા નિયમો તો 28 જાન્યુઆરી પછી જ આપણને ખબર પડશે ને કે શું આવે છે. બરાબર? તો ચલો, આજે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. હવે મળીશું નવા વિડીયોમાં. તો મારા વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. રાધે રાધે, જય દ્વારકાધીશ.